નમસ્કાર, શુભ શરૂઆત વાર્તા વિથ નીરવ પર આજના વિષયમાં સામાજિક ન્યાય વ્યવસ્થા, લૈંગિક સમાનતા અને છોકરીઓ માટે ઉચ્ચ શિક્ષણનું સમર્થન કરતા હિમાચલ પ્રદેશ રાજ્ય સરકારે છોકરીઓની લગ્નની લઘુત્તમ વય 18 વર્ષથી વધારીને 21 વર્ષ કરવાનું બિલ પસાર કરી દીધું છે. હિમાચલ પ્રદેશ રાજ્યમાં મહિલા કલ્યાણ મંત્રી ધનીરામે બાળ વિવાહ પ્રતિબંધ કાયદો વર્ષ 2006 અને અન્ય સંબંધિત કાયદામાં સુધારા માટેનું એક નવું બિલ વિધાનસભામાં હિમાચલ પ્રદેશ રાજ્યમાં રજૂ કર્યું છે કે જેમાં લગ્નની ઉંમર 3 વર્ષ વધારી દેવાઈ છે. હિમાચલ પ્રદેશમાં 68 વિધાનસભા બેઠક છે. વર્ષ 2022ની ચૂંટણીમાં 25 બેઠક ભાજપ અને 40 બેઠક કોંગ્રેસ પક્ષને અને અન્ય પક્ષને બેઠક મળેલ છે. કોંગ્રેસ પક્ષ સરકારના મુખ્યમંત્રી સુખવિંદર સુખુ છે. દેશમાં અત્યારે 3 કાયદાની જોગવાઈ છે કે જેમાં હિન્દુઓમાં થતા લગ્ન માટે હિન્દુ મેરેજ એક્ટ 1955ની કલમ 5(3), કોર્ટમાં થતા લગ્ન માટે સ્પેશિયલ મેરેજ એક્ટ 1954, બાળ વિવાહ નિષેધ એક્ટ વર્ષ 2006. આ ત્રણેય કાયદામાં છોકરીઓ માટેની લગ્નની વય મર્યાદા 18 વર્ષની છે. આ ત્રણેય કાયદા કેન્દ્ર સરકારે વર્ષ 2020માં 15 ઓગસ્ટે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી દીધી હતી કે છોકરીઓની લગ્નની વયમાં વધારો કરવાની પણ, ત્યારે રાજ્યસભામાં બહુમતી નહીં હોવાથી ખરડો સંસદીય સમિતિને સોંપવામાં આવ્યો હતો અને આ અત્યારે કેન્દ્ર સરકારમાં ખરડો છે એ સંસદીય સમિતિ પાસે છે. જ્યારે આપણે બંધારણીય ધારાકીય કાર્યરીતોની વાત કરીએ ત્યારે કલમ 200 છે એ જોઈએ કે જેમાં હિમાચલ પ્રદેશની વિધાનસભાએ રાજ્યના વિધાનમંડળમાં લગ્નની લઘુત્તમ વય 18 વર્ષથી વધારીને 21 વર્ષ કરવાનું બિલ પસાર કરી દીધું છે. ત્યારે તેને રાજ્યપાલ સમક્ષ રજૂ કરવું જોશે અને રાજ્યપાલને એવું જાહેર કરવું જોઈએ કે પોતે તે વિધેયકની અનુમતિ આપે છે અથવા અનુમતિ આપવાનું રોકી રાખે છે અથવા પોતે રાષ્ટ્રપતિની વિચારણા માટે વિધેયકને અનામત પણ રાખી શકે છે. હવે કેન્દ્રમાં પેટા 3 કાયદામાં 18 વર્ષ છે, એટલે બંધારણની કલમ 254(2)માં સંસદે કરેલા કાયદા અને રાજ્યના વિધાનમંડળોએ કરેલા કાયદા વચ્ચે અસંગતતા જોવા મળી રહી છે. અત્યારે સામાજિક જાગૃતિ પર બાળ વિવાહ અને લગ્ન ઉંમર વધારામાં જો જાગૃતતામાં ધ્યાન આપીએ તો વસ્તી વધારાને દેશમાં રોકવામાં કંઈક અંશે સફળતા મળશે. છોકરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધશે, તેથી મહિલા સશક્તિકરણ છે એ વધશે. નવા કાયદાથી 21 વર્ષે વય મર્યાદા અમલી બનશે, તેથી માતા પિતા દીકરી 18 વર્ષની થાય કે તરત લગ્ન કરવાની ઉતાવળ કરતા હતા એ નહીં કરે, તેથી બાળ લગ્નનું પણ પ્રમાણ ઘટશે. 21 વર્ષની ઉંમરે છોકરીઓ ગ્રેજ્યુએટ થઈ જાય છે, જેથી ઉચ્ચ શિક્ષણના સ્તરમાં પણ ભારતમાં સુધારો આવશે.
છોકરીઓને છોકરાઓની સમકક્ષ માનવાની દિશામાં પણ સમાજ પ્રગતિ કરશે. આ ઉપરાંત અમુક કાયદાકીય સમસ્યાઓ પણ હશે કે જેમ કે અસમ રાજ્યમાં બાળ લગ્ન સામે પોસ્કો કાયદા હેઠળ 2000ની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં બાળ લગ્નનું પ્રમાણ વધુ અને બાળ મૃત્યુ દર માતાનું વધુ જોવા મળતું હતું. આ વાત છે ફેબ્રુઆરી 2023માં કે જ્યારે હિમંત બિરવા શર્મા અસમ રાજ્યના મુખ્યમંત્રી હતા. તો સામાજિક ન્યાય વ્યવસ્થાનો આ નિર્ણય છે જે હિમાચલ પ્રદેશ રાજ્ય સરકારે લીધેલો છે. Subscribe now Nirav Mandir channel.